હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળામાં ખાવાની મજા આવે તેવું લસણીયા ગાજર. તો આ ગાજર ફક્ત પાંચ જ મિનિટમાં બની જાય તેવું બહુ જ ટેસ્ટી લાગે છે. સો ટકા તમારો જમવાનો સ્વાદ પણ વધી જશે. એકદમ ટેસ્ટી અને ચટાકેદાર લસણીયા ગાજરનું અથાણું. તો ચલો ફ્રેન્ડ્સ, રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં ત્રણ નંગ ગાજર લીધેલા છે. આ એકદમ સરસ ઓર્ગેનિક ગાજર છે. તેને ધોઈને મેં સરસથી કોરા કરી દીધા છે અને તેની આ રીતે પિલરની મદદથી આપણે છાલ ઉતારી દેવાની છે. આ રીતે બધા જ ગાજરની આપણે સરસથી છાલ ઉતારી દઈશું. ફ્રેન્ડ્સ, ગુલાબી ગાજર આવે તે લેવા હોય તો તે પણ લઈ શકો છો. અને આ રીતે તેના મીડિયમ સાઇઝના મેં ટુકડા કરી દીધેલા છે. તમારે મોટા ટુકડા કરવા હોય તો તે પણ તમે કરી શકો છો. અહીંયા હું ગાજરની લાંબી સ્લાઇસ કરી રહી છું. તમારે નાના ટુકડામાં કટ કરવો હોય તો તે પણ તમે કરી શકો છો અને જે વચ્ચેનો ભાગ હોય તે નીકાળી દેવાનો છે. આ રીતે પતલી પતલી લાંબી ચીરો કરવાની છે. અહીંયા હું આ રીતે મીડિયમ સાઇઝનું કટિંગ કરી રહી છું. આ રીતે બધા જ ગાજરનું સરસથી કટિંગ કરી દેવાનું છે. તમારે ગાજરનું જેવડું પીસ જોઈએ તેવડું કટ કરી લેવાનું છે. આ રીતે બધા જ ગાજર સરસથી કટ થઈ ગયા છે. જો તેલવાળા અથાણા ન ખાવા હોય તો આ અથાણું એકદમ ઇન્સ્ટન્ટ અને ઓછા તેલમાં તૈયાર થાય છે. તો હવે આપણે લસણની ચટણી બનાવીશું. એક ખાયણી દસ્તો લેવાનો છે. તેમાં મેં દસથી પંદર લસણની કળી લીધેલી છે. ત્યારબાદ તેમાં બે ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી દેવાનું છે. બંનેને સારી રીતે ખાંડી દેવાનું છે અને તમારે મિક્સરમાં ક્રશ નથી કરવાનું. આ રીતે બનાવવાથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. આ એકદમ સારી રીતે ચટણી વટાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ એક બાઉલ લેવાનું છે. જે ગાજર કટ કરેલા છે તે લેવાના છે. ત્યારબાદ લસણવાળી ચટણી એડ કરવાની છે. એક ટેબલ સ્પૂન લસણવાળી ચટણી એડ કરીશું. સ્વાદ અનુસાર સોલ્ટ. અથાણું છે તો હિંગ વગર તો અધૂરું જ છે. એક ટીસ્પૂન હિંગ, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને ધાણા જીરું પાવડર એડ કરવાથી ખૂબ જ સારો ટેસ્ટ આવે છે. એક ટેબલ સ્પૂન કોથમીર અને એક ટેબલ સ્પૂન તેલ એડ કરવાનું છે. અહીંયા મેં સિંગ તેલનો ઉપયોગ કરેલો છે. ફ્રેન્ડ્સ, બને ત્યાં સુધી સિંગ તેલનો જ ઉપયોગ કરવાનો છે. હવે બધા જ મસાલાને લસણ અને ગાજર સાથે એકદમ સરસથી મિક્સ કરવાના છે. જો સ્પૂનની મદદથી ન ફાવે તો હાથની મદદથી પણ એડ કરી શકો છો. બધું જ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. એકદમ ટેસ્ટી અને ચટેકટીદાર અથાણું તૈયાર થાય છે.
ફ્રેન્ડ્સ, જે લસણની ચટણી હતી તે સારી રીતે ગાજર સાથે મિક્સ થઈ જવી જોઈએ. બધું જ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. જો ફક્ત પાંચ જ મિનિટમાં એકદમ ટેસ્ટી અને ચટાકેદાર અથાણું આપણું તૈયાર થઈ ગયું છે. આ લસણિયા ગાજરને તમે સવારના નાસ્તામાં કે પછી થેપલા સાથે, ભાખરી સાથે, રોટલા સાથે ખાશો તો એકદમ ચટાકેદાર અને તમારો ખાવાનો સ્વાદ સો ગણો વધી જશે. અને આ અથાણાને તમે બેથી ત્રણ દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. અને કોઈ ગેસ્ટ આવી જાય અને ઇન્સ્ટન્ટ અથાણું બનાવવાનું હોય તો આ લસણીયા ગાજરનું અથાણું એકવાર જરૂરથી બનાવજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. તમે વિડીયો તો જોઈ રહ્યા છો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ મિત્રો.